મેં આ બેટરની અંદર બેથી અઢી વાટકી જેટલું રવો લીધો છે અને એની રવો લીધો હતો અને આની અંદર અઢીથી ત્રણ વાટકી જેટલી છાશ એડ કરી હતી. આને મેં પંદરથી વીસ મિનિટ પહેલાં પલાળી રાખેલું છે, એટલે આપણું બેટર આ આ રીતના રેડી થઈ ગયેલું છે. હવે એની અંદર આ બધા વેજીટેબલ છે, ડુંગળી છે, ટમેટાં છે, વટાણા છે અને મકાઈના દાણા છે. આટલા આપણે વેજીટેબલ લીધા છે. પછી પછી આપણે એક કઢાઈ લીધી છે, એની અંદર બેથી ત્રણ ચમચા જેટલું સિંગતેલ લીધું છે. સિંગતેલ થોડું ગરમ થઈ જાય એટલે એની અંદર એક ચમચી જેટલું જીરું એડ કરીશું. પછી એની અંદર એક ચમચી જેટલી હિંગ એડ કરીશું. પછી એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. પછી આપણે એની અંદર ટમેટાં એડ કરશું. આ થોડું સતળાઈ ગયું છે. પછી આપણે એની અંદર વટાણા અને મકાઈના દાણા એડ કરી દઈશું. આ હવે થોડું આપણું ચડી ગયું છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો એક ચમચી જેટલી આપણે હળદર લઈશું. આ મેં આશરે લીધી છે, તમે આની અંદર એક ચમચી હળદર લઈ શકો છો. હવે આપણે આની અંદર દોઢ ચમચી જેટલું ધાણા જીરું એડ કરશું. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. પછી બધા મસાલા મિક્સ કરી દઈશું. થોડી વાર ચડવા દીધું હતું. પછી આ મસાલો આપણે આપણા ખીરામાં એડ કરશું. આની અંદર એડ કર્યા પછી આપણે આની અંદર લીલી ચટણી એડ કરશું. લીલી ચટણીની અંદર મેં પુદીનો, કોથમીર, મરચાં અને જીરું એડ કરીને મેં આને પીસી લીધી છે ગ્રાઇન્ડરમાં. આ આપણે બે ચમચી આની અંદર એડ કરશું. પછી આપણે આની અંદર બેટરનું મીઠું એડ કરશું. આપણે જ્યારે પલાળ્યું હતું એની અંદર મીઠું એડ નહોતું કર્યું, એટલે એનું મીઠું અત્યારે એડ કરશું. પછી આ બધાને આપણે મિક્સ કરી લઈશું.
પછી આપણે ગેસ ચાલુ કરશું. એમાં એક અપ્પમની નોનસ્ટિક પેન લેશું. તવી થોડી ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે તેલ એડ કરશું. આપણે બધામાં તેલ એડ કરી દીધું છે. હવે એને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર બેટર એડ કરીશું. જે જે સાઇઝના અપ્પમ બનાવવા હોય એટલું બેટર એડ કરવાનું. આપણે બધામાં એડ કરી દીધું છે. હવે એને થોડી વાર ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને પલટાઈ દઈશું. બધા આપણે પલટાઈ દીધા છે. હવે એને બીજી બાજુ ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ હતી, પછી આપણે ચેક કર્યું તો ચડી ગયા હતા, એટલે હવે આપણે એને કાઢી લઈશું. મેં આને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે અને દહીં સાથે સર્વ કર્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યા છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કહેજો કે કેવા બન્યા.